ગુજરાતની રાજનીતિને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી પહેલા હવે સોશિયલ એન્જિનિયરિંગ થઈ રહ્યું છે. ગુજરાતના રાજનીતિના મોટા સમાચાર. નવા વર્ષમાં ગુજરાતની રાજનીતિમાં નવા અધ્યાયની શરૂઆત થઈ ચૂકી છે. આજે અંબાજીમાં ઓબીસી એકતાના નામે મોટું શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ઓબીસી સમાજના લોકો એકઠા થયા. બે હજાર સત્યાવીસના ચૂંટણી જંગ પૂર્વે બનાસની ધરતીથી જ હાંકલ કરાઈ. એક હજાર ગાડીઓના કાફલા સાથે આગેવાનો અંબાજી મંદિર પહોંચ્યા હતા. નોરતાથી અંબાજી સીધી કાર રેલી યોજી શક્તિ પ્રદર્શન યોજવામાં આવ્યું છે. એસસી, એસટી અને ઓબીસી સમાજની એકતા માટે પણ અહીંયાથી આહવાન કરવામાં આવ્યું છે. સદરામ સદારામ સેવા સમિતિ દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા અંબાજી પહોંચ્યા. ગુજરાતની રાજનીતિને લઈ આ મોટા સમાચાર છે.
સમાજોને માતાજી સદબુદ્ધિ આલે, શિક્ષણ મેળવે ઉચ્ચ કક્ષાએ. અમારે આખો ઓબીસી, એસટી, એસસી સમાજ, અમે ખાસ કરીને ગુજરાતમાં ઠાકોર સમાજ, ઠાકોર સમાજનો કોઈ પણ દીકરો આઈપીએસ ઓફિસર નથી, ઠાકોર સમાજનો દીકરો કોઈ ઉદ્યોગપતિ નથી, ઠાકોર સમાજનો દીકરો કોઈ કરોડોપતિ કે અજબોપતિ નથી. તેનું કારણ શું? તો સિસ્ટમ, બીજા નંબરમાં શિક્ષણ અને ત્રીજા નંબરમાં સમાજોમાં એકતા નથી. એટલે અમે અમારી આખી સદારામ સેવા સમિતિની ટીમ, બાબાભાઈ, મહેશભાઈ, અમે સમગ્ર ટીમે નક્કી કર્યું છે કે સમગ્ર ગુજરાતની અંદર TRB એક કરવાની, ઠાકોર, રબારી અને ભરવાડ આ ત્રણે ત્રણ સમાજો એક થાય અને દીકરી અને દીકરાઓને ભણાવે અને આગામી બે હજાર સત્યાવીસમાં સિસ્ટમ અને સરકારમાં દાખલ થાય એવી પ્રાર્થના કરવા આવ્યા છે. સમસ્ત ગુજરાતની પ્રજાને જય અંબે.